ભારતના વિકાસને નવી ગતિ આપવા માટે વેસ્ટર્ન ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર એટલે કે WDFC એક ક્રાંતિકારી પરિવર્તન લાવી રહ્યું છે. આશરે 1500 કિલોમીટરનો આ વિશેષ ટ્રેક યુપીના દાદરીથી મહારાષ્ટ્રના JNPT port સુધી ફેલાયેલો છે. આ કોરિડોર માત્ર માલગાડીઓ માટે જ ડિઝાઇન કરવામાં આવ્યો છે, જે 100 કિલોમીટર પ્રતિ કલાકની વધુની ઝડપે દોડી શકે. આ કોરિડોરથી ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્ર જેવા ઔદ્યોગિક રાજ્યોના લોજિસ્ટિક ખર્ચમાં મોટો ઘટાડો થશે. ઉદાહરણ તરીકે કચ્છથી દિલ્હી સુધી માલ પહોંચાડવાનો સમય 24 કલાકથી ઘટીને માત્ર 15 કલાક થયો હશે. આનાથી નિકાસ અને આયાતને પણ વેગ મળશે, સાથે જ પર્યાવરણને પણ લાભ થશે, કેમ કે ટ્રાન્સપોર્ટેશનના કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો થશે. આ પ્રોજેક્ટ દેશના આર્થિક વિકાસને નવી ઊંચાઈઓ પર લઈ જશે અને રોજગારીની નવી તકો ઊભી કરશે.
ये अपने आप में मोस्ट मॉडर्न और स्टेट ऑफ आर्ट टेक्नोलॉजी से बनाया गया कंट्रोल रूम है। विश्व के बेहतरीन कंट्रोल रूम से एक है। इसमें हम पूरे वेस्टर्न डेडिकेट कॉरिडोर के सभी ट्रेनों की लाइव मॉनिटरिंग कर सकते हैं। ट्रेन्स की, उसके बाद सिग्नल्स की, जो ओवरहेड ट्रैक्शन है, सबकी मॉनिटरिंग यहीं हो जाती है।